મહત્વના બ્રેકિંગ ન્યૂઝ જોઈએ તો શિવધારા વોટર પાર્ક પાલનપુર માલણ નજીક એક યુવક ડૂબવાથી મોતને ભેટ્યો છે. આ યુવક સાંચોરનો પિયુષ જૈન છે. ડૂબવાથી મોતને ભેટતા આ વોટર પાર્ક પર અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. શિવધારા વોટર પાર્કમાં ડૂબેલા પિયુષ જૈનની લાશને હાલ તો પોલીસે કબજે કરી સિવિલ હોસ્પિટલ પીએમ અર્થે ખસેડી છે. ત્યારે સવાલ ઉઠવા પામી રહ્યા છે કે વોટર પાર્કમાં કેવી રીતે યુવક ડૂબ્યો છે? આ નાનું બાળક ન હતો, એક યુવક હતો અને આ યુવક કેટલું એટલું ઊંડું પાણી હતું કે જેમાં ગરકાવ થતાં જ ગુંગળાઈ મોતને ભેટ્યો છે. ત્યારે સવાલ એ પણ ઉઠવા પામ્યા છે કે શિવધારા વોટર પાર્કના સંચાલકોએ અથવા રાહત મદદ આ પ્રકારની રાઈડો માટે જ્યારે રાહત મદદ માટે ટીમો સતત મોનિટરિંગ કરતી હોય છે, એ ટીમ શું કરી રહી હતી? કેવી રીતે યુવક ત્યાં મોતને ભેટ્યો? શું કહી રહ્યા હતા આ જે રાઇડર જે છે તેના સંચાલકો, માલિકો અથવા સુરક્ષા કર્મચારીઓ? પ્રવાસીઓ મોટી રકમ ખર્ચી આ રાઇડરમાં આવે છે, કેમ કે બનાસકાંઠા નજીકનું આ જે શિવધારા વોટર પાર્ક છે તે વિવિધ રીતે ગરમીમાં ખાસ કરીને પિકનિકનો અને વેકેશનનો સમય થાય છે ત્યારે લોકો દૂર દૂરથી આવે છે. છેક રાજસ્થાનના સાંચોરથી યુવક અહીંયા આવ્યો હતો. ઉનાળામાં ગરમીમાં રાહત મેળવવા પૈસા ખર્ચી ટિકિટ લઈ અંદર પહોંચે છે. જો કે તેને ખબર નથી કે સાક્ષાત યમદૂત સમાન આ વોટર પાર્ક તેને ભરખી જવાનું છે અને તે રાઈડ મારતા જ પાણીમાં ગરકાવ થાય છે, મોતને ભેટે છે. કાકલુદી કરતા, ચીચિયારી પાડતા તેની સાથેના લોકો, જો કે પિયુષ જૈનને જ્યારે રાહત મદદ પહોંચાડે તે પહેલાં તેને ગુંગળાવાથી મોત થઈ જાય છે. કરુણાંતિકા કહી શકાય, જો કે બેદરકારી પણ સાથે કહી શકાય. શિવધારા વોટર પાર્કના સંચાલકોની આ સીધી સીધી બેદરકારીનો એક કિસ્સો છે, કેમ કે આ જે રાઈડો છે તેમાં સ્પષ્ટ રીતે વ્યક્તિને આનંદ મળે, મોત ન મળે તે પ્રકારનું આયોજન હોવું જોઈએ. જો કે મોત મળ્યું છે અને તે રીતે આ મોતનો જે કિસ્સો બન્યો છે એ લાલબત્તી સમાન છે એવા લોકો માટે કે જેઓ માને છે કે શિવધારા જેવા વોટર પાર્કો સુરક્ષિત હશે, તેઓના પરિવાર અહીંયા આનંદ પ્રમોદ કરી શકશે, કોઈ દુર્ઘટનાનો ભોગ નહીં બને, પરંતુ દુર્ઘટના બની છે. રાજસ્થાનના સાંચોરના પિયુષ જૈન નામના આશાસ્પદ યુવાને અહીંયા ડૂબવાથી, પાણીમાં ગરકાવ થવાથી, ગુંગળાવાથી તેનું શ્વાસની છેલ્લી ધડકન સુધી તેને પ્રયાસ કર્યો હશે, જો કે ગુંગળાવાથી તેનું મોત થયું છે. સવાલના ઘેરામાં આવ્યું છે શિવધારા વોટર પાર્ક અને તેના સંચાલક મંડળ તેમજ સુરક્ષા કર્મચારીઓ. એક યુવક આશાસ્પદ, હજી જીવન તેને માણ્યું નથી, જોયું નથી અને માત્ર વોટર પાર્કની મજા માણવા અહીંયા પહોંચે છે અને ત્યારે જ તેને ખબર નથી હોતી કે અહીંયા બેદરકારી છે, અહીંયા મોત છે. રાઈડ માણવા જાય છે, પાણીમાં ગરકાવ થાય છે અને તેની છેલ્લી ધડકન સુધી તે પ્રયાસ કરે છે. હમણાં લાંબા હાથ થશે, હમણાં તેને બચાવવા લોકો આવશે, હમણાં રાહત મદદ પહોંચશે. જો કે તે આ બધું આશા તેની ઠગારી નીવડે છે ને મોતને ભેટે છે. લોકો પૈસા ખર્ચે છે, મોટી રકમ ટિકિટ બારીમાં આપ્યા પછી તમને પ્રવેશ મળે છે. દરેક વ્યક્તિ દીઠ મોટી રકમ વસૂલાય છે અને આ વસૂલાત બાદ માનવામાં આવે છે કે આ રાઈડમાં મજા આવશે, મોત નહીં મળે. મળ્યું છે મોત સાંચોરના યુવકને, પિયુષ જૈનને. આખી જિંદગી પિયુષ જૈનના પરિવાર જ્યારે જ્યારે વોટર પાર્કની વાત આવે છે ત્યારે તેઓની નજર સામે શિવધારાનું આ વોટર પાર્ક મોતના વોટર પાર્ક તરીકે યમદૂત સમાન ભાસશે. બેદરકારીનો આ સીધે સીધો કિસ્સો છે. સ્પષ્ટ રીતે એક વોટર પાર્કમાં વ્યક્તિ મોતને કેવી રીતે ભેટી શકે? ડૂબવાથી થયેલું આ મોત છે. આ વ્યક્તિને કોઈ હાર્ટ એટેક આવ્યો નથી. આ વ્યક્તિ કોઈ બીમાર નહોતો, હટ્ટો કટ્ટો યુવાન પાણીમાં ગરકાવાથી મોતને ભેટી જાય છે. અને શિવધારાના સુરક્ષા કર્મચારીઓ દરેક રાઈડ પર નજર રાખવાની હોય છે, મોનિટરિંગ કરવાનું હોય છે, ત્યારે આ મોત માટે કોણ જવાબદાર? આ બેદરકારી માટે કોણ જવાબદાર? સવાલો ઉઠવા પામી રહ્યા છે. પોલીસે લાશનો કબજો કર્યો છે, તે બાદ પીએમ થશે અને તે બાદ બેદરકારી નક્કી થશે. જો કે હાલ તો આશાસ્પદ એવા યુવકે મોત જોયું છે, જીવન ખોયું છે, તો તેના પરિવારે પોતાનો વહાલસોયો દીકરો ગુમાવ્યો છે. આ મામલે પોલીસે સક્રિયતા દાખવી કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ પણ ઉઠવા પામી છે. ત્યારે જોવાનું એ રહે છે કે પોલીસ હવે તપાસમાં કેવી રીતે પોતાની કાર્યવાહી આગળ ધપાવે છે. જોકે પરિવારે પોતાનો લાડકવાયો ગુમાવતા હાલ તેઓના પરિવારમાં, સાંચોરના જૈન પરિવારમાં શોકની લાગણી છવાઈ છે. શું કહી રહ્યો છે પરિવાર, આવો જોઈએ.
हम सांचौर से आए थे, शिवधारा वाटर पार्क में आए थे स्नान करने। पूनम की हमारे सांचौर में छुट्टी होती है, तो हम सभी दुकान वाले, हमारे आसपास में सभी दुकान है, सभी पाँच छः जगह। तो सोचा कि छुट्टी के लिए घूम के आ जाए, तो शिवधारा वाटर पार्क आए। हम यहाँ पे आए, 2-2:30 बजे तक हमने खाना खाया, तब तक वो भाई हमारे साथ था।
बराबर।
उसके बाद वो मिस हो गया पानी में।
अच्छा, कैसे हुआ, तुमने देखा नहीं?
नहीं, वो हम ऊपर स्लाइडिंग में थे।
अच्छा, तो वो स्लाइड में साथ में था कि अलग?
स्लाइड में नहीं, वो पानी में था।
तो हुआ हादसा कैसे हुआ?
पानी में डूबने से हुआ।
अच्छा।
पानी के अंदर जो नॉर्मल पानी होता है।
हाँ, हाँ।
हाँ, स्विमिंग पूल टाइप।
अच्छा, उसमें डूब गया?
हाँ।
पानी गहरा था?
पानी गहरा था इसमें।
डूबा हुआ, उसका नाम क्या था?
पीयूष।
पूरा नाम बताओ।
पीयूष, पीयूष भाई जैन।
पिताजी का नाम?
मफतलाल जी जैन।
कितनी उम्र थी?
मफतलाल जी जैन।
उम्र कितनी थी?
उम्र थी 26 साल, 26।
और क्या उसका बिजनेस क्या था?
बिजनेस एक छोटा सा पान गल्ला है और पापा की डेथ है, मम्मी है, एक इसका बड़ा भाई है, उसका नाम महेश है और ये छोटा है, वो पान गल्ला चला रहा है, वो हमारे साथ में आया था।
शादीशुदा था अभी?
नहीं, शादीशुदा नहीं है। 26 उसकी एज है, सिंगल मतलब।